માટે જો સૌથી વધારે મતદાન સૌથી વધારે મતદાન જે બૂથ કરે જે મતદાન કરે એના માટે આવનારા સમયની અંદર એ ગામના વિકાસ માટે ગામના હિત માટે ગામના ડેવલપમેન્ટ માટે વ્યક્તિગત માટેની ગામના હિત માટે ગામના વિકાસ માટે જે સૌથી વધારે મતદાન કરે એ મત પચીસ લાખ રૂપિયાની વિકાસની કામ બીજો નંબર આવે એને વીસ લાખો નંબર આવે એને પંદર લાખ ચોથો નંબર આવે એને દસ લાખ પાંચમો નંબર જે આવે એને પાંચ લાખ અને છઠ્ઠો નંબર આવે એને પાંચ લાખ અને સાતમો નંબર આવે એને પાંચ લાખ એટલે એકથી સાત સુધી અહીંયા આગળ આ યોજના તમને આ ગામો છે એના માટે એકથી સાત નંબર જે આવે એને એના ગામના વિકાસ માટે તમારે નક્કી કરવાનું કામ લોકો નક્કી કરે કે અમને કાર્યકર્તા આગેવાનો નક્કી કરે કે અમારે શું શું કામ કરવું છે સ્પર્ધા કરો હરીફાઈ કરો તમારે ગામ માટે તમામ બુથની અંદર તમે નક્કી કરો ભેગા થઈને કે અમારે આટલું આટલો પદાર કરવું છે એના માટેની જવાબદારી મારી હવે તમારે નક્કી કરવાનું એની હરીફાઈ આ પ્રમાણની આખી કરો અને આના માટે તમારે કોઈને વિગત પૂછવાનું નથી અમારી ગેરંટી છે આના માટે તમારે કોઈ મેસેજ નથી હું કહું છું બાકી તો મોદી સાહેબે ગેરંટી બાકી બધી આપી છે પાડવાની બધી પરંતુ આ વિકાસના કામો માટેની મારી ગેરંટી હજુ વધારે કામ કરવું છે મારે અને સ્પર્ધા કરીને ગામો હરીફાઈ કરો અમારો સંદેશો ગામમાં પહોંચાડો કહો કે આ રીતે આપણા ગામના ભલા માટે આપણા વિકાસ માટે પણ તમે નક્કી કર્યું આમાંથી કયું હોલ કરવો શું વ્યવસ્થા કરવી મંદિરની આજુબાજુનું કામ હોય ગૌશાળાનું હોય તમને જે ઠીક લાગે એ કામ તમે ગામના ભેગા મળી લઈને આવો અને એ પ્રમાણના એ પ્રમાણના નાણાં ફાળવવાની જવાબદારી મારી તો આ વ્યવસ્થા તમને બધાને સોંપીને અત્યારે જવું જોઈએ મળી ને બધા